જેતપુર નવાગઢ નગરપાલિકાની સામાન્ય ચૂંટણીઓની તારીખ નક્કી થઈ ગઈ છે અને એના માટે થઈને જે તમામ સાધનો, સંસાધનો અને મશીનરી પણ આવી ગઈ છે. ખાસ કરીને જે મતદારો છે એની સમજ માટે થઈને આજે જે બેલેટ યુનિટ છે એમાં કેવી રીતે કામ કરવાનું છે, મત કેવી રીતે આપવાનો છે, મતને રજીસ્ટર કેવી રીતે કરવાનો છે, કેટલા વધુ મતદાર હોય, વધુ ઉમેદવાર હોય એવા સંજોગોની અંદર બેલેટ યુનિટ બે હોય તો એવા સંજોગોની અંદર રજીસ્ટર બટન ક્યાં આવશે, કેવી રીતે આવશે, એની આપણે વાત મહેતા સાહેબ સાથે વાત કરીશું. મહેતા સાહેબ, સમજાવજો, આ જે બેલેટ યુનિટ છે કે જેમાં મતદારે મત આપવાનો છે, તો એ મત આપ્યા પછી કેવી રીતે મત આપવો, કુલ કેટલા મત આપી શકે, મત આપ્યા પછી એમણે જે બટન દબાવવાનું છે એ વિશે અમે તમારી પાસેથી સમજીશું.
નમસ્તે, હું HP Joshi, zonal officer, route number 4, Jetpur Navagadh નગરપાલિકા ચૂંટણી 2025 અંતર્ગત આપણે ઈવીએમનું નિદર્શન માટે અત્યારે અહીંયા ઉપસ્થિત થયા છીએ. તો આ અમે અત્યારે સેમ્પલ માટે આપને એક બતાવી રહ્યા છીએ કે 1થી 16 જે છે એ ઉમેદવારનું લિસ્ટ છે અને એની બાજુમાં એમના જે નિશાન છે એનું જે લિસ્ટ આવેલ છે. ધારો કે આ આપણે અત્યારે વાત કરીએ તો આ બેલેટ યુનિટ છે એ આ ટાઈપનું તમારે જોવાનું રહેશે, જેમાં તમારે બેલેટ આપ્યા બાદ કોઈ પણ 4 ઉમેદવારને તમે મત આપી શકશો. વધુમાં વધુ 4 ઉમેદવારને મત આપ્યા પછી તમારે રજિસ્ટરનું બટન દબાવવું ફરજિયાત છે. આ યલો કલરનું જે રજિસ્ટરનું બટન દેખાય છે એ બટન દબાવ્યા બાદ જે બીપનો અવાજ આવશે ત્યારબાદ તમારું જે વોટિંગ રહ્યું એ ગણાશે. હવે ધારો કે આપણે એવી વાત કરીએ કે ભાઈ કોઈ પણ વધુમાં વધુ તમે 4 ઉમેદવારને મત આપી શકશો. 4 કરતાં વધારે ઉમેદવારને જો મત આપેલા હશે તો એ મત છે એ રદ થયેલ ગણાશે. તમારે 4 ઉમેદવારને મત આપવા છે તો તમે 4 બટન દબાવ્યા ત્યારબાદ તમારે રજિસ્ટરનું બટન દબાવવું ફરજિયાત છે. જો રજિસ્ટરનું બટન નહીં હોય તો એ મત છે એ રદ થયેલ ગણાશે. 4 એ વધારેમાં વધારે સંખ્યા છે. 4 કરતાં ઓછા ઉમેદવાર, ધારો કે તમારે 2, 3, 1 અથવા તો કોઈ પણને નથી દેવો, એ પ્રકારના સંજોગોમાં તમે રજિસ્ટરનું બટન દબાવો ત્યારબાદ જ એ મત ગણતરીમાં આવશે. આજે આપણે 2 મત દઈ અને ટ્રાય કરીએ, એક આ બેલેટમાંથી અને એક આ બેલેટમાંથી, બંનેમાંથી એક એક મત આપી અને છેલ્લે હું રજિસ્ટરનું બટન દબાવું છું તો આ મત રહ્યો એ 2 મત છે એ ગણતરીમાં આવ્યા.
ત્યારબાદ આપણે અમુક સંજોગોમાં એવું થાય કે ભાઈ, એક પણ ઉમેદવારને આપણે મત નથી આપવો. જો એવા સંજોગોમાં આપણે ફક્ત ને ફક્ત આ નોટાનું બટન દબાવશું. નોટાનું બટન દબાવી અને છેલ્લે રજિસ્ટરનું બટન દબાવવું ફરજિયાત છે. રજિસ્ટરનું બટન દબાવ્યા બાદ એ મત છે એ નોટામાં ગણતરીમાં આવશે.
એટલે કે કોઈ ઉમેદવારને મત ના આપવો હોય તો રજિસ્ટર બટન જે પીળા કલરનું છે એની ઉપર બરોબર જે નોટાનું બટન છે એને દબાવીએ તો કોઈને ન આપવો હોય
એ મત રહ્યો એ નોટામાં કાઉન્ટ થશે અને કોઈ પણ ઉમેદવારને એ મત જશે નહીં.
મહેતા સાહેબ, મારે દાખલા તરીકે એક જ વ્યક્તિને મત આપવો છે અને બીજા કોઈને નથી આપવો, કોઈ એક ઉમેદવારને આપવો છે તો કેવી રીતે આપીશું?
ધારો કે અત્યારે આપણે સેમ્પલમાં હું એવું આપને જ નિવેદન કરીશ કે કોઈ પણ એકને મત આપી અને આપણે રજિસ્ટરનું બટન દબાવશું. કોઈ પણ એક ભાઈ છે એ આગળ આવે અને છેલ્લે રજિસ્ટરનું બટન દબાવવું ફરજિયાત છે.
તો આવા સંજોગોમાં કે ભાઈ એકને મત આપ્યા પછી, એટલે કે એક બટન દબાવ્યા પછી પીળા કલરનું રજિસ્ટરનું બટન દબાવવું.
રજિસ્ટર બટન દબાવવું ફરજિયાત છે, તો જ ઈ મત છે એ તમારે કાઉન્ટિંગમાં આવશે. હવે તમે જે ઉમેદવારને મત દીધો છે એ તમારે ખાતરી કરવા માટે, ધારો કે અહીંયા આપણે ચેક કરીએ કે ભાઈ, તમે ચાર ઉમેદવારને મત દીધો છે, તો એ ચારેય ઉમેદવારની બાજુમાં લાલ કલરની લાઇટ છે એ થશે. તમે જે જે ઉમેદવારને મત દીધો છે, અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ચાર લાઇટ અલગ અલગ ઉમેદવારની બાજુમાં લાલ લાઇટ થાય છે અને ત્યારબાદ રજિસ્ટરનું બટન દબાવ્યા બાદ એ ચારેય મત રહ્યા એ જે તે વ્યક્તિના માં કાઉન્ટ થાય છે.
કોઈ મતદાર છે તે 5 બટન વન બાય વન દબાવી દે તો એવા સંજોગોમાં કયો મત રદ થાય?
આપણે ધારો કે કોઈ પણ એક ઉમેદવાર છે, એના કોઈ પણ એક વ્યક્તિ આવેલ છે અને પાંચ બટન દબાવ્યા, તો એમાંથી જે પેલો જે રહ્યો એ મત રહ્યો એ રદ ગણાશે.
દાખલા તરીકે સ્વિચથી આપણે સમજાવીએ કે પેલી સ્વિચ એમણે દબાવી.
આ પેલી સ્વિચ દબાવી છે, આ બીજી સ્વિચ દબાવી, ત્રીજી સ્વિચ દબાવી, ચોથી સ્વિચ દબાવી અને ભૂલમાં પાંચમી સ્વિચ દબાવી દીધી, તો જે પેલું જે છે હે અને એટલે ટૂંકમાં જો અત્યારે હવે આપણે ટ્રાય કરીએ, 1, 2, 3, 4 દબાવી. હવે પછીનું ધારો કે હું આ બટન દબાવું છું તો જો અહીંયા લાલ લાઈટ થતી નથી.
અચ્છા, 4થી ઉપર હા.
4થી ઉપરનો જે મત રહ્યો.